ભરૂચ જિલ્લામાં નોંધાયેલા એક એનડીપીએસ કેસમાં આરોપી સમીમ બાનુ અલ્તાફ હુસેન શેખનો નિર્દોષ છુટકારો થયો છે. આરોપી તરફે એડવોકેટ મોહમ્મદ કાસિમ વોરાની દલીલો કોર્ટે ગ્રાહ્ય રાખી હુકમ કર્યો હતો. ભરૂચ જિલ્લામાં નોંધાયેલા એક એનડીપીએસ કેસમાં આરોપી સમીમ બાનુ અલ્ફાત હુસેન શેખનો નિર્દોષ છુટકારો થયો છે. આરોપી તરફે એડવોકેટ મોહમ્મદ કાસિમ વોરાની દલીલો કોર્ટે ગ્રાહ્ય રાખી હુકમ કર્યો હતો. ભરૂચના છઠ્ઠા Additional Judicial Magistrate First Class BR લખવાણીએ code of criminal પ્રોસિજરની કલમ 248(1) હેઠળ નોંધ્યું કે તપાસના મુખ્ય તત્વો કાયદેસર રીતે પુરવાર થયા નથી અને અનુરૂપ રીતે આરોપી સમીમ બાનુ શેખને નિર્દોષ ઠરાવી મુક્ત કરવાનો હુકમ કર્યો હતો.
કરીને તેવી ભૂલો કે જેમ કે સીલિંગ પ્રક્રિયા પંચોની રૂબરૂ કરવામાં આવેલી નથી અને મહિલા આરોપી હોવાના કારણે, મહિલાની સંડોવણીની જાણ હોવા કારણે પોલીસે કોઈ પણ મહિલા કર્મચારી અને અધિકારીની ગેરહાજરીમાં આ તમામ કાર્યવાહી કરી છે, જે શંકાસ્પદ જઈ નામદાર કોર્ટે આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરેલો છે. હું એડવોકેટ મોહમ્મદ કાસિમ વોરા મહિલા આરોપી તરફથી નામદાર કોર્ટમાં તેમના ડિફેન્સમાં ઉભો રહ્યો.